मुझे ये रिश्ते, ये भीड़, ये प्यार अब मैंने खुद पे।
हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। देखो सुबह सुबह उठ के सीधा आप ब्लॉग स्टार्ट कर दिया और दर्शन भी करवा देते हैं। और क्रिश भाई भी आ गए हैं। તો ટોપા બોપા ખંભે ડાલ કે કેમ ટોપો અહીંયા વયો ગયો, પરસેવો વળી ગયો. તો જો એને સવારમાં મોર્નિંગ વોક કરીને એ આવ્યો ને ત્યારે હજી હું ઉઠી, ચાય બાય પી લીધી છે અને એના પગ એકી બેકી રમવા માંડ્યા છે. થાકી ગયો છોકરો. જોવા દે ટોપો કેટલો ભીનો કરીને આવ્યો છોકરાને. મારે શું કરું? ઓ બાપા, આ તો બહુ ભીનો થઈ ગયો. હે, ભીનો કેમ કરી? ભીનો ભીનો ટોપો થઈ ગયો, ભીનો ભીનો. સરસ. જો આમ રમીને આવીને આમ ફેંકી દેવાય બધું. બસ રેડી. મેં ફેંકી દે. મારા મોઢા ઉપર નો મોજા નખાય હો, મોઢા ઉપર નો નખાય, ધૂળવાળા એવા. તો કસરત ખૂબ કરી.
હવે નાવા જવાનું ઠંડા પાણી.
અરે ઠંડા પાણી નો નવાય તે પણ તું હાથ તો અડાડ ક્રિશ, બહુ ઠંડુ છે.
નાવાનું.
આમ જો આ છોકરાએ અત્યારે બાપા સાત વાગ્યા, આમ જો મારા હમ છે નાવા જા ઠંડા પાણી.
હવે જાવું.
ક્રિશ મારા હમ નો નવાય, બહુ ઠંડુ પાણી છે, મારા હમ છે. મેં સમ દીધા ને તો અત્યારે બરફ જેવું પાણી છે, કારણ કે એ બહુ કસરત કરી તોય નાવા વયો ગયો. હવે જોવું બહાર નીકળીને હું પોઝિશન થાય છે ને બરફ થઈ જવાનો છે. તો ગાઈઝ આજ છે ને જસુનો birthday છે, બરાબર, my sweet હાર્ટનો. તો birthday બોય હજી સૂતા છે અમારે, તો આપણે જોઈએ, કારણ કે birthday બોયને ઉઠાડવા તો પડે ને, પાર્ટી બાર્ટી કંઈક કરવી પડશે ને. birthday બોયને બહુ ઠંડી લાગે, ઉઠવાનું નામ ન લે. જસુ ઉઠો, હાલો birthday વિશ કરવું છે. આમ નવ નવ વાગે નો હોય હેપી birthday. એને ખબર છે કે આ વિશ કરશે ને તો બહુ પછી birthday પાર્ટી મોટી દેવી પડશે. એ કે કાંઈ વાંધો નહીં, આપણે એક કલાકની રાહ જોશું. આમ જો આમાં બધાનો ફોન આવે તમારા મોબાઈલમાં. હાલો, હા જસુ એ સુતા છે, હેપી birthday કેવું છે? હમણાં ઉઠે ને એટલે આપું હો તમને. હજી birthday બોય આરામમાં છે. જસુ ફોન આવે તમારો, એ મોદીનો ફોન આવે ને તોય ન ઉઠે.
Jasu, happy birthday.
હમ.
बार बार दिन ये आए, बार बार दिन ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you. A birthday હોય ને તોય ન ઉઠે, એવું કંઈ નહીં હોય ને. Happy birthday to you, happy birthday to you. ઉઠો એમ કહું છું, નવ વાગ્યા. birthday હોય તે દિવસે વહેલું ઉઠવાનું હોય, વહેલું. આમ જો, તમ તાર પાર્ટી તો આપણે મોડેકથી, અત્યારમાં નથી જોતી. ઉઠી જાઓ, મોડી મોડી લેવાની છે. birthday બે ઝાપટ વધારે. એ આ birthday બોયનું શું કરવું? આને તો પાછી લુંગી ઓઢી લીધી. હાલો હાલો, જો birthday હોય ને એટલે અત્યારમાં છે ને ઉઠી જાઓ જલ્દી, એટલે આપણે મસ્ત પહેલાં તો વણેલા ગાંઠિયા ખાવાના છે. હાલો ઉઠો, હેપી birthday to you. આજ તો એ અગિયાર વાગે ઉઠશે, કારણ કે એને છે ને બજારના ગાંઠિયા ને એવું કંઈ ભાવે નહીં, ફાફડી ને ગાંઠિયા એમ કે ખરાબ તેલ હોય, ખરાબ તેલ હોય. પણ આપણે જે સારું હોય ને એ જ તે. પણ અત્યારમાં ઉઠી જવા. હાલો આમ આ ઓહો હો, ક્યારના આમાં ફોન આવે છે ને મોબાઈલમાં બધાના birthday ના વિશના. ફેસબુકમાં જશું, આમ જુઓ તો ખરા. હાલે આમ જો, ખોટું નથી બોલતી, કેટલા બધું આવી ગયું છે birthday નું. આ તો અહીંયાથી જવાનું જ નથી, લોહી જ પીવાનું છે આખો દિવસ. તમે ગમે એમ કરો ને તોય લુંગી ટાઈટ કરો તો હું કંઈ ખુલે નહીં, એટલે કંઈ મારામાં જોર એટલું ઓછું છે. આમ જો આખું પેક કરી દીધું. કાંઈ વાંધો નહીં, આજે આપણે કાંઈ કામ કરવાનું નથી. હું અહીંયા બેસી ગઈ છું, ભલે ને કામ પડ્યું રહી, એવું કે કામની ઉતાવળ જ નથી. અત્યારે ઓલરેડી નવ તો વાગી જ ગયા સવારના. નવ વાગે, દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે તમે સુતા રહ્યો, હું અહીં બેઠી રહું. ચાલો તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. આ birthday બોય ક્યારે ઉઠે છે બતાવવાનું તમને. આજે તો લડી જ લેવાનું, તમ તાર જ્યારે ઉઠવું હોય ત્યારે લુંગી આમ ઓઢો કામ ઓઢો. ક્રિશે રાહમાં જ છે, એ વેટિંગમાં જ છે. એ કે મારા પપ્પા ઉઠે એટલી વાર છે એમ કે જ ક્રિશ લોહી. તો ગાઈસ, birthday બોય છે ને ઉઠી ગયા છે અને બ્રશ કરીને મસ્ત કમ્પ્લીટ બેસી ગયા. તો આપણે એને હવે વિશ કરી લઈએ ને, કારણ કે આજે તો એનો birthday છે.
હેપી birthday મારા કલેજા.
Thank you, આપનો ખૂબ ખૂબ આભાર.
એમાં આભાર, પાર્ટી દેવાની હોય, પાર્ટી પાર્ટી.
વિશ કર્યો. સો ગ્રામ ગાંઠિયા લઈ તમે.
સો ગ્રામ ગાંઠિયા સે નહીં ચલેગા.
તો બીજું પાર્ટીમાં તો કાંઈ નથી.
આમ કેમ આ કરે?
એ અમુકનું દુઃખ વ્યક્ત કરવાનું, એક દિવસ જિંદગીનું એક વર્ષ ઓછું થઈ ગયું, એનો હરખ ન મનાવવાનો, એનો શોખ મનાવવાનો, જિંદગીનું એક વર્ષ ઓછું થઈ ગયું એમ.
તો birthday સેલિબ્રેટ ન કરવાનો હોય
ન જ કરવાનો હોય ને, એ દુઃખનો દિવસ કહેવાય. વર્ષો વર્ષ વયું ગયું એમ. આ દિવસ એટલે દુઃખનો દિવસ કે એક વર્ષ જિંદગીનું કેમ પૂરું થઈ ગયું ફટાફટ એમ.
તો આ બધી દુનિયા તો આખી birthday માટે
એ દુનિયા કરતાં હું ઊંધો છું.
એવું છે.
હા, હું દુનિયાને સમજવું જ જોઈએ, એવું ન હોય કે આ બધા, હું તો હું મારા વિચારથી ચાલવા વાળો માણસ છું.
એ વાત બરાબર
વીસ નો હોવું જોઈએ, પાર્ટી નો હોવો જોઈએ, આ દુઃખીનો દિવસ હોવો જોઈએ કે જિંદગીનું એક વર્ષ પૂરું થઈ ગયું અને આ દિવસ કેમ પાછો ફરી આવી ગયો.
કે આપણો સાચી વાત છે. હવે આજે વીતેલી ક્ષણ તો પાછી નહીં આવવાની.
વીતેલી ક્ષણ તો પછી પરત આવવાની નથી.
તો એ એમ કહે છે કે આ birthday ખરેખર સેલિબ્રેટ ન કરવાનો હોય.
ના કરવાનું.
સાચી વાત છે, કારણ કે આપણી લાઈફ આ ગોલ્ડન ટાઈમમાંથી આપણું એક વર્ષ આખું ઓછું થઈ ગયું.
યસ, ઓછું થઈ ગયું. એ ગયેલી પલ પાછી નથી આવવાની, ગયેલો શ્વાસ પાછો નથી આવવાનો, ગયેલી વાત.
કાંઈ વાંધો નહીં, આપણે કોઈ પાર્ટી નથી જોતી. ઓકે મારા કલેજા,
Ready, ઓકે, thank you, આભાર,
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર આપનો.
birthday
thank you, આભાર આપનો.
હું છે હવે
નકરો ખૂબ
બોલો, પાર્ટી બાર્ટી ન હોય, આપણે બનાવી નાખે રોટલા ને કઢીને શાક એટલે ખાઈ લે.
પાર્ટી એવું ન હોય.
ગાંઠિયા ઉમરાનું હોય
સો ગ્રામ ગાંઠિયા ન પાંચ હજાર રૂપિયા થાય, પાંચ હજાર.
આવું ન હોય, એ birthday છે યાર.
એ તો આપણે birthday કાલ છે મારો,
પગ પકડ પગ.
કાલે નથી, આવતા વર્ષે ની આજે જ છે.
આવતા વર્ષે, સોરી, આવતા આજે નથી, આવતા વર્ષે.
આમ કેમ બધું birthday?
ક્યાં લખવાનું આમ?
તો ચાલો ગાઈસ, ગરમ ગરમ ગાંઠિયા મસ્ત જો આવી ગયા છે, કારણ કે આજે છે ને જસુની ફેવરિટ આઈટમ છે વણેલા ગાંઠિયા. એટલે આજે સવારમાં જ મેં એને યાદ કરાવ્યું હતું, કારણ કે એની પ્રિય વસ્તુ છે એને સવારમાં આપી દઉં ને. હાલો આવી જાઓ, તમારા ફેવરિટ, કારણ કે સવારમાં એ ગાંઠિયા ખાય ને એટલે એનો દિવસ આમ બહુ મસ્ત મજાનો જાય છે.
ચાલો ચાલો,
અને જો દેશી મરચાં આવી ગયા છે, આમાં શું છે? તો અમારે છે ને ખાંભામાં સારા મળે ગાંઠિયા. મજા ને ગાંઠિયાની મોજ મરચાં સાથે.
એકદમ. આ હા હા, અદ્ભુત, મસ્ત મસ્ત.
આજે birthday સુધરી ગયો ને, જો તમારું ફેવરિટ છે એટલે લઈ આવી. અને ક્રિશ લઈ આવ્યો છે.
હું તો વાતું કરવામાં રહું ને ત્યાં અહીંયા છો ક્રિશભાઈ, એને વીડિયો ઉતરે ને એટલે મોઢું બગડી જાય અમારે થોડુંક. કાં ક્રિશ, કેમ બગડી જાય મોઢું? મોબાઈલથી નારાજ છે એ છોકરો. એને વિડીયાની ને ફોટાની ને એલર્જી છે. જસુને નથી અમારે જરાય.
ઓહો,
મજામાં દાદુ?
એકદમ આનંદ છે ને. મારા બેન બાજુ બેઠા એટલે એવું મીઠું મીઠું બોલ છે ને,
તો આ રે સામે જોઈએ.
એટલે તો કહું, નકર આ માણસ મીઠું મીઠું બોલે નહીં.
અમારી વાણી કોવાયની વાણી ન હોય, અમારી વાણી સારી જ હોય. અમે કઈ થોડી કઈ એવા છીએ.
હા, હવે ઈ અમને ખબર ને અમારા બેન ને ખબર.
હમ
હવે સાચું બોલ્યા.
તમે તો કેટલાક તમારા બહેનો ને તમે કેટલાક ડાયા ને બધા મને ખબર, હું ઓળખું છું તમને બધાને.
પણ અમે ક્યાં અમે ક્યાં તમને હ- એમ નહીં, અમે ક્યાં તમને હમ દીધા? હજી તમ તાર અમારા બેન ને એમ લઈ જાય.
બસ રેડી રેડી વાત કરી, બહુ કરી સરસ મજાની વાત.
તો જલ્દી કરો ને ઉતાર રાખો, હાલો ઝડપ કરો, હાલો તો હવે.
પણ આમ જો તમને જે વાલું હોય ને મુરલીધર ને હમ ખાઈને કીજો કે વાહે નહીં લબડવા આવું એમ.
હા હા, આમ જો નિખિલભાઈ, આ યુટ્યુબમાં વ્લોગ બને છો.
હા.
Thank you. મજામાં? પેલા પેલા ફોન કર, પેલા ફોન કરે પેલા અમે ઉપાડીએ નહીં, પછી એમ ફોન કરીએ તમે ઉપાડો ને પછી. ભાણકી બેન આભાર, thank you. મજામાં માતાજી?
મજામાં.
હોય શું કહે છે ઓલો?
બનાવી ને તું એમાં હું પણ તું આવતો નથી એને શું કરવું?
પણ ટાયર બહુ તમારે પડે છે ને, એમાં કેમ આવવાનું મન ન થાય અત્યારે અહીંયા. ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ. જન્મદિન મુબારક હો જસુભાઈ મોગ.
આપનું ખૂબ ખૂબ આભાર, આપના ચરણોમાં વંદન બાપુ.
જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. નીલકંઠ મહાદેવ આપની પ્રસન્નતામાં ઉત્તરોત્તર ઉત્તરોત્તર આમ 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 હું કહું ને તો આમ મોજથી મોજ જ ભેરું રાખે જીવન, એવું નીલકંઠ મહાદેવને આજના દિવસે પ્રાર્થના.
બસ
ખૂબ ખૂબ શુભકામનાઓ.
બસ બસ, આપના આશીર્વાદ સાધુના સંતોના, બીજું શું હોય બાપુ અમારે ગુરુ મહારાજના.
અને
શું છે મજામાં? તબિયત પાણી લહેરમાં?
જલસા છે એકદમ ટોપે ટોપ.
એવું લાગે છે
તો ગાઈસ અત્યારે જ છે ને જસુને બહુ birthday ના ફોન ચાલુ થઈ ગયા છે ને. જો આજે તો બધું કામે પડ્યું છે.
હવે હું.
તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. કેટલાના ફોન આવે છે. હજી તો નાવાનું બાકી છે. આમને આમ સવારના દસ વાગી ગયા છે.
તન મેં તરુ નાય જબે પ્રગટી તબ ચિત્ત રહો તરુણી તન કી, જબ વૃદ્ધ ભયો તૃષ્ણા ભડકી, સબ લોક કહે ઠલકી ઠલકી, પણ સુખ મંજુલ નાહી મિલો જગ મેં, પછી અંત રહો મન મેં મન કી. હે
હા, એ વાત હું એ જ સમજાવું છું આને. એમ ગઈ પલે એ પાછી નથી આવવાની ભાઈ, એમ ગઈ નથી.
ઈ કે
માય તો કહત મેરો બડો હોઈ હે, તુલસીદાસજી કહે છે, માય તો કહત મેરો બડો હોઈ જાત હે, આજ ઓર કલ ઓર દિન દિન હોત ઓર દોડો દોડો ફરત ખિલત અરુ કાતે હે.
હા
બાલપન બીતો જબ યૌવન સે આઈ મિલો, યૌવન બીતો તો બુઢો ડોકરો દિખાતે હે.
હા હા,
એમ સુંદર કહત એસે દિખત હી બુઝી ગયો, તેલ ઘટી ગયો જેમ દીપક બુઝાતે હે.
ક્યા બાત હે, ક્યા બાત હે.
આપણે માં એમ કે માં એમ કે મારો દીકરો મોટો થતો જાય, મોટો થતો, મોટો નથી થતો, નાનો થતો જાય.
નાનો થતો જાય, હું એ જ કહું છું એમ, હું એ જ કહું છું બાબુ કે કાયમ કાયમ નાનો પાછો નથી આવવાનો, ગઈ પડી પાછી નથી આવવાની, ગઈ ઘડી પાછી નથી આવવાની.
આયુષ નિર્ધન અંજલિ શ્વાસો શ્વાસ હરિ વિજન બિન જાત હે તેરો અવસર ઈશ્વરદાસ.
હા, ઈશ્વરદાસ બાપુ, બરોબર બરોબર બાપુ.
શ્વાસ એક ખૂટી ગયો એ ખૂટી ગયો.
હા, પાર્ટી નાનતેન મેં કીધું નહીં, દુઃખનો દિવસ કહેવાય કે આજે દુઃખનો દિવસ કહેવાય. ખોટી વાત છે બાપુ?
સાચી વાત, રિયલી વાત છે ભાઈ. એક વર્ષ વહી ગયો ખોટે ખોટું.
ખોટું કાંઈ કાંઈ કર્યું નહીં અને એમનું વીજ્યું વેળા વીજ્યું વેળા વીજ્યું.
આપણે મતલબ કર્યું તો હોય, કર્મ તો આપણે કર્યા જ, કર્મ પ્રધાન તો હોય જ આપણે, પણ કહેવાનું એમ છે કે વર્ષ તો વહી જ ગયું, વહી જ ગયું એમ.
પણ હા હા હા, બસ એમ વરસ ગયું, ફાટી ગયું બાપુ.
કારણ કે પાનું ફાટી ગયું, ફાટી ગયું.
એટલે આવા મેં કીધું આમાં એન્જોય કે પાર્ટી કે આ તે તો કે દુનિયા બધી મનાવે છે. મેં કીધું દુનિયાના મારા વિચારો બહુ અલગ છે, એટલે મેં કીધું આમાં આનંદ મજા ન કરવાની.
એટલે સાધુ એ પુરુષે એટલે સાધુ પુરુષે કીધું કે મરણ તિથિ નો બાબાજી મહિમા મોટો. આપણે birthday નો, આપણે મરણ તિથિ નો મહિમા હોય.
હા, મરણ તિથિનો બાવાજી મહિમા છે મોટો. બરોબર છે બાપુ, બરોબર.
જસુ હજુ પૂરા દિવસ રિપ્લાય આપવામાં એની સાળીઓને રિપ્લાય આપે છે મેઘા મહેતાને. આભાર. હવે તમે આજ નાહી લ્યો. મને યાદ છે ત્યાં સુધી તમે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે નાહ્યા હતા birthday
एक साल के बाद हम नहाते हैं, हम तो अघोरे हैं, एक साल के बाद नहाते हैं।
અઘોરી. हाँ, एक साल हो गया नहाने का पूरा, तो आज भी आपका birthday है तो गंगा स्नान कर लो।
हाँ, अब आज नहा लेता हूँ तो अगली साल नहाऊंगा।
अभी गंगा भी साथ लेके दो बूंद डाल दो.
हाँ, गंगा भी इसमें अंदर डाल दो दो बूंद।
તો આજ birthday છે તો હવે નાવું પડે ને, કારણ કે વરસ ટુ વરસ નાવ છો.
हाँ, રેડી.
અઘોરી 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 છે.
અઘોરી અઘોરી અઘોર અઘોરા. અમરીશભાઈ ડેર.
ચાલો, અમરીશભાઈ ડેરનો આજે birthday છે ને એને લખી જન્મદિવસની શુભ.
એમનો birthday કાલે છે. મનોકામના.
તો જો અમારા ભાણિયાભાઈ સરસ મજાનું સ્ટેટસ મૂકી દીધું, જન્મદિવસની ઠેર શુભકામનાઓ મામા. કારણ કે અમારા ભાણીઓ છે ને એને મામા બહુ વાલા છે. જો નરો એટલે નરો, આ તો નરાની જ પાર્ટી કરવાની છે ભાણિયાભાઈની હો.
अब मुझे लोगों से दूर रहने की आदत सी मुझे ये रिश्ते, ये भीड़, ये प्यार, अब मैंने खुद पे सुकून ढूंढ लिया है यार।
વાહ મામા વાહ.
Thank you, thank you, thank you Pooja માસી, thank you, thank you.
તમારા જન્મનો બે નો એક મહિનામાં આવે ને એટલે તમે ભારાડી છો બે.
Yes, એક મહિનામાં એક રાશિ જિંદગી. પછી એના લગ્ન થઈ જાય એટલે પછી એના પછી એના લગ્ન થઈ જાય એટલે એની બાયડીને આખી જિંદગી સહન કરવાની. મકર રાશિ જ એવી છે, એટલે એ તો નક્કી જ રાખવાનું.
કરે જ છીએ સહન. ઉઠે ત્યાંથી બાપને ગાયડું દે તો સાંજ સુધી બાપને ગાયડું ખાવાનું.
સવાલ જ નથી ને, એ તો દેવો જ જોઈએ.
તમારી જેમ જ ચાલુ કરે, તારો બાપ, તારો બાપ, તારો બાપ.
હવે રેડી, હવે રેડી, તો જન્મે હવે પાકું આપણું હેઠું પાણી પી ગયો, હવે રેડી.
તો ગાઈઝ, આજનો વિડીયો અહીંયા જ આપણે એન્ડ કરી દઈએ, કારણ કે આજે જો જસુના birthday માં એટલી બધું સવારથી બે કલાક સુધીમાં આજે એને વિશેષના જ ફોન આવે છે અને થોડો ઘણો વ્લોગે આપણે આજનો ઉતારી લીધો છે. તો બસ આજનો વ્લોગ અહીં સુધી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને ગાઈસ, જલ્દી જલ્દી કોમેન્ટમાં નાનું એવું હેપી birthday આજ લખીને મોકલાવી દો. ચાલો.